સૌરાષ્ટ્ર, કચ્છમાં અને મધ્ય ગુજરાત માટે 24 કલાક ભારે, 40થી 50 કિમીની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાશે. બંદરો પર 3 નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસની એટલે કે 24મી 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમજ આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. 40થી 50 કિલોમીટરની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાશે. બંદરો પર સિગ્નલ 3 લગાવાયું છે. આજે 7 જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા. આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, કચ્છ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે.